નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિત ઠુમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે જીરું બજાર વિશે કે જીરુની અંદર અત્યારે જે છે એ મિત્રો તેજી છે કે આપણે મિત્રો મધ્યમ છે કે પછી સાવ જે છે એ મિત્રો નરમ છે તેના વિશે. તો ખાસ કરીને આજના આ વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ તો જીરુમાં જે છે એ મિત્રો 1.5 દિવસ સુધી ચાલેલી તેજીએ શુક્રવારે સાંજે થોડો જે છે એ મિત્રો થાક ખાધેલો હતો. ખરેખર જે છે એ મિત્રો આપણે વાયદા બજારમાં સુધારો જે છે એ જળવાઈ શક્યો નથી, એટલે હાજર બજારમાં સાંજે 10થી 20 રૂપિયા નરમ જે છે એ મિત્રો મળતા હતા. જીરુનો વાયદો માર્ચ રૂપિયા 45 જે છે એ મિત્રો ઘટીને રૂપિયા 21,200 અને એપ્રિલ રૂપિયા 170 જે છે એ મિત્રો વધીને રૂપિયા 20,970 હતો. બત્રે વાયદા વચ્ચે ઊંધો બદલો ઠીક ઠીક છે. સિંગાપોર ક્વોલિટીનો ભાવ જે છે એ જૂના માલમાં અડધા ટકામાં સવારે રૂપિયા 4,250 હતા. એક ટકામાં રૂપિયા 4,210થી 4,215 અને બે ટકામાં રૂપિયા 4,170ના ભાવ હતા. મોડી સાંજે રૂપિયા 20થી 25 એમાં જે છે એ મિત્રો નરમ હતા. સિંગાપોર ક્વોલિટીનો નવાનો ભાવ રૂપિયા 4,190 બોલાયો હતો. આવતીકાલે બજાર કેવા ભાવથી ખુલે છે એ આપણે જે છે એ મિત્રો જોવાનું છે. ખાસ તો વાયદા બજાર જે છે એ મિત્રો બંધ છે ત્યારે જે છે એ મહત્વનું બનશે. ગુજરાતભરની જીરુની આવક 55,000 ગુણી અંદાજાતી હતી. સરેરાશ ભાવ 3,650થી 4,350ના હતા. તો આજના આ વિડીયોની અંદર આટલું જ મિત્રો. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી આગળ જે છે એ મિત્રો જેમ બને એમ બીજા ખેડૂત ભાઈ સુધી પહોંચાડવાનું ના ભૂલતા મિત્રો. આભાર. જય જવાન, જય કિસાન. હવે આપણે મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર. આભાર.